તળાજા તાલુકામાં દરરોજ મારામારીના બનાવો બની રહ્યા છે. આજે વધુ એક મારામારીનો બનાવ બનતા ઈજાગ્રસ્ત બે વ્યક્તિઓને તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલથી બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નવી કામરોલ ગામ ખાતે મારામારીનો બનાવ બન્યો હતો અને મારામારીના બનાવમાં ઈજાગ્રસ્ત બે વ્યક્તિને 108ના પાયલોટ ચંદ્રસિંહ ગોહિલ અને ડોક્ટર વિપુલભાઈ દ્વારા તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીં મીડિયા સમક્ષ ઈજાગ્રસ્ત વ્યક્તિઓએ સામેના પક્ષના લોકો પર ગંભીર આરોપ મૂક્યો હતો. આ બનાવની જાણ થતાં હોસ્પિટલ ખાતે પોલીસ અધિકારી પણ દોડી આવ્યા હતા અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટ કેમેરામેન ધરમશી મકવાણા સાથે કમલેશ ઢાપા.
શારદાબેન.
ગામ?
કામરોલ.
શું થયું તમારે?
હું ભાઈને, મારા ભાઈને મારવા માંડ્યા. બે ભાઈ પેટ પેલા પર ચડી ગયા, ગળકી પર ચડી ગયા. તો હું એને વારવા ગઈ, એને કવાડી લઈને દોડ્યો, તો મેં કવાડી આંસકવા ગઈ તો કવાડી મને માથા મારી લીધી. મને કે તું હું લે દોડી કે.
કોણ કોણ હતું મારવામાં?
મારવા અમે બે ભાઈ હતા.
નામ શું છે એનું?
નામ સુરપાલ ને કૃપા. હા, અને આશા શારદા. હા.
શું માર્યું તમને?
મને કવાડી મારી સાહેબ. એ મારા ભાઈ મારતો હતો તે મેં હાથમાંથી ઝોંટી લીધી તો મને મારી લીધી. સાહેબ, ભાઈ મારી સોડી નિરાધાર છે સાહેબ. મારી સોડીનો આધાર નથી કોઈ. ગામના વિશ્વાસ પડી છે, એનો આધાર કોઈ નથી. મને રળી ખવડાવતી હતી સાહેબ. હા, હજી હું દાડી કરીને આવી જ છું. ખાઈને હું બટકું ખાઈને બાંધતા હતા ત્યાં હું એની હારે ગઈ. એ સાહેબ, એ મારો વાંક ગુનો. હા.
બેન.
મારું નામ રેખાબેન. મારા મમ્મીને કવાડી મારી. મારા મામાની સામે ગયા હતા ને સોડાવા, તો એને કવાડી મારી હતી. મારા મામાને ગળકી દબી, છોકરીની ઇજ્જત લૂંટવા આવ્યો ઘરે, બાઈ છોકરાઓની. એમ બધા લેવા ગયા હતા, એને કવાડી મારી હતી. મારા ત્રણ જણા હતા, કિરપાલ, સુરપાલ ને શારદા. ફરિયાદ કરવાના છે. દીપાભાઈ કાનાભાઈ મોરી. સુરપાલભાઈ કાનાભાઈ મોરી. શારદાબેન દીપાભાઈ.
તળાજાના બોરડા ગામે વાડી વિસ્તારમાં વાઢેલું ઓઘા પૂળા તૈયાર સેમર વેચવાનું છે. વાઢેલું ઓઘા પૂળા તૈયાર સેમર વેચવાનું છે. કોન્ટેક નંબર 7359742452 તેમજ 97.